Welcome back. Sabarkantha જિલ્લામાં HMP વાયરસનો શંકાસ્પદ કેસ નોંધાયો છે. પ્રાંતિજના 8 વર્ષીય બાળકને HMP virus જેવા લક્ષણો જોવા મળ્યા છે. ખાનગી હોસ્પિટલમાંથી બાળકને અમદાવાદ ખસેડાયું. બાળકના સેમ્પલ લઈ ગાંધીનગર મોકલવામાં આવ્યા છે. શંકાસ્પદ લક્ષણોના પગલે હવે સર્વેની કામગીરી પણ હાથ ધરાશે. તો ખાનગી હોસ્પિટલમાંથી બાળકને અમદાવાદ ખસેડાયું છે. સેમ્પલ પોઝિટિવ આવ્યા છે. બાળકના સેમ્પલ લઈ ગાંધીનગર પણ મોકલવામાં આવ્યા છે. શંકાસ્પદ લક્ષણોના પગલે હવે તપાસની કામગીરી હાથ ધરાશે.
બાળકની કન્ડિશન થોડી ગંભીર હતી, જેથી વેન્ટિલેટર પર મૂક્યું હતું બાળકને. અને બાળકને એક્સરે કરાવતા એવું જાણ પડ્યું કે બાળકને સિવિયર ન્યુમોનિયા, બંને ફેફસામાં ન્યુમોનિયા છે, જેથી કાલે બપોરે 2થી 3ની ગાળામાં એનો HMP virus શંકાસ્પદ હોવાથી એનો સેમ્પલ લઈને અમે પ્રાઇવેટ લેબોરેટરીમાં મોકલ્યું હતું, જે આજે 4 વાગે પોઝિટિવ આવ્યું છે. જેથી અમે સીડીએચઓ સાહેબને એને જાણ કરી છે. સીડીએચઓ સાહેબે અહીંયાથી બીજા બે સેમ્પલ લઈને બીજે મેડિકલમાં, બીજી એમની ગવર્મેન્ટ લેબોરેટરીમાં સેમ્પલ પોઝિટિવ આવે છે કે નહીં આવતું એ ક્રોસ ચેક કરવા માટે મોકલ્યું છે.